એ તમારી બધી ઈચ્છા, તમામ દુઃખ કહેવાય કે આમ ચપટી વગાડીને કઈ રીતે દૂર કરશે ને ભાઈ, એના ચમત્કારિક સિદ્ધ અને ગુપ્ત મહામંત્ર પણ કહેવાય છે ખાટું શ્યામ બાબાના. હા, આ વિડીયો ફર્સ્ટ ટાઈમ મારી લાઈફમાં બનાવું છું ભાઈ. હજી સુધી મેં એક પણ social media platform, YouTube, Instagram, Facebook કોઈ પણ જગ્યાએ નથી મૂકેલો. જય હનુમાન દાદા, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો બધા? મોજ માને ભાઈ? તો ભલે. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે ખાટું શ્યામ વિશે. હા, હારે કા સહારા babashyam હમારા. મિત્રો, ખાટું શ્યામ મંદિર rajasthan માં આવેલું છે. હવે sikar પાસેથી જવાય છે. પણ મિત્રો, ખાટું શ્યામ ભગવાન જે છે તે કોણ છે, કઈ રીતે કહેવાય કે મંદિરની સ્થાપના થઈ અને શું આખી સમગ્ર ઘટના છે, અને ખાટું શ્યામ બાબા જે છે મિત્રો, ભગવાન કૃષ્ણના અવતાર જ છે, બરોબર છે. એ તમારી બધી ઈચ્છા, તમામ દુઃખ કહેવાય કે આમ ચપટી વગાડીને કઈ રીતે દૂર કરશે ને ભાઈ, એના ચમત્કારિક સિદ્ધ અને ગુપ્ત મહામંત્ર પણ કહેવાય છે ખાટું શ્યામ બાબાના. હા, આ વિડીયો ફર્સ્ટ ટાઈમ મારી લાઈફમાં બનાવું છું ભાઈ. હજી સુધી મેં એક પણ social media platform, YouTube, Instagram, Facebook કોઈ પણ જગ્યાએ નથી મૂકેલો. અને હજાર ટકા ગેરંટી ખાટું શ્યામ ભાઈ, હા, કૃષ્ણના અવતાર જેને કહેવાય મિત્રો, એ હજાર ટકા તમારું કામ પૂરું કરશે અને કઈ રીતે તમારા બિઝનેસ પાર્ટનરો પણ બની શકે એના વિશે પણ વાત કરવી છે. ખૂબ જ લાભદાયી વિડીયો છે આ ભાઈ. તમે નસીબદાર છો કે તમારા સુધી આ વિડીયો પહોંચ્યો અને દાદાની દયાથી તમે આ વિડીયો ખોલ્યો, કારણ કે જેના સુધી કહેવાય કે જે આ વિડીયો પહોંચશે ને ભાઈ, એ પણ નસીબદાર હોય તો જ પહોંચે, બરોબર છે. તો ફટાફટ વિડીયો શરૂ કરીએ. શું સમગ્ર માહિતી છે, કઈ રીતે તમારે ઉપાય કરવાના છે, શું મંત્ર છે, એના વિશે પણ વાત કરીએ. ફટાફટ વિડીયોને તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, Facebook, સોશિયલ મીડિયા દ્વારા શેર કરજો, જેથી બધાને લાભ મળે અને બધા જ ખાટું શ્યામ બાબાના મંત્ર જાપ કરી શકે, બરોબર છે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ લાલ બટન છે, ફટાફટ દબાવી દેજો, બાજુમાં ડંકો વગાડી દેજો, જેનાથી મારા નવા વિડીયો તમારા સુધી પહોંચે. હવે મિત્રો, ખાટું શ્યામ ભગવાન શ્રી કૃષ્ણના કલયુગી અવતાર તરીકે મનાય છે ખાટું શ્યામ બાબા. હા, હાજરા હજુર છે ભાઈ. મિત્રો, મહાદેવને પ્રસન્ન કરી અને એમણે ત્રણ બાણ જે છે તે ધારણ કર્યા હતા. ભગવાન મહાદેવ ભોળાનાથ શિવ શંભુને પ્રસન્ન કર્યા એટલા માટે એમણે વરદાન તરીકે આશીર્વાદ રૂપે ત્રણ બાણ આપ્યા હતા. તેથી તેને તીન બાણ ધારી પણ કહેવામાં આવે છે ભાઈ. અને મિત્રો, હારે કા સહારા જેને કહેવાય કે જે વ્યક્તિ હારી ગયું છે, ભાંગી ગયું છે, તૂટી ગયું છે ભાઈ, સાવ મનથી નિરાશ થઈ ગયું છે, એનો સહારો હારે કા સહારા babashyam હમારા ભાઈ. હા, rajasthan ના sikar માં આવેલું ખાટું શ્યામ બાબાનું મંદિર. અને મિત્રો, કહેવાય કે ખાટુ શ્યામજી જે છે પાંચ પાંડવમાંથી જે ભીમ છે એમના પુત્રનું નામ ઘટોત્કચ. હવે ઘટોત્કચના જે પુત્રનું નામ હતું બાર્બરિક ભાઈ, એ આવા ખાટું શ્યામ બાબા પોતે, બરોબર છે. હવે મિત્રો એક નાનકડી સત્ય ઘટના જે હકીકત છે કે કહેવાય કે એમનું માથું જે શિર કહેવાય હિન્દીમાં, બરોબર છે, એમનું માથું જે છે તે એમણે પોતે એની હાથે કાપી નાખ્યું ભાઈ. શું ઘટના બની હતી? નાનકડી વાત છે, જે સત્ય વાત છે એ તમને કહી દઉં, ત્યારબાદ આપણે મહા જોરદાર મંત્ર વિશે વાત કરીશું. તો મિત્રો જે મહાભારત સમયનું યુદ્ધ હતું, બરોબર છે, એ યુદ્ધના સમયની આ ઘટના છે. બાર્બરિક એટલે કે ખાટુ શ્યામજી આપણે જે અત્યારે કહીએ છીએ, બરોબર છે, એમને મહાભારતની અંદર યુદ્ધ લડવાનું મન થયું કે મારે યુદ્ધ લડવું છે જે થાય તે, બરોબર છે. અને જે હારેલો પક્ષ હશે, સાંભળજો, જે હારેલો નબળો પક્ષ હશે એની સાથે હું મદદમાં રહીશ, બરોબર છે, આવું નક્કી કર્યું અને એમની માતાના આશીર્વાદ લઈ અને નીકળી પડ્યા ભાઈ. પછી મિત્રો થયું એવું કે ભગવાન શ્રી કૃષ્ણને વિચાર આવ્યો, દ્વારિકાધીશને વિચાર આવ્યો કે જો હારેલા પક્ષની સાથે બાર્બરિક રહેશે ભાઈ, બરોબર છે, તો ખબર નહીં પણ ન્યાય બંને બાજુથી નહીં મળે, કાંઈક અડાવડું થશે એવું આમાં કહેવાય ને કે આમ આંજણ આવી ગયા હતા, ખબર પડી ગઈ હતી ભગવાન શ્રી કૃષ્ણ તો દાદા છે ભાઈ, દ્વારિકાધીશ, બરોબર છે, એટલે એવું થવા ન દે. હવે મિત્રો થાય છે શું, ભગવાન શ્રી કૃષ્ણએ બાર્બરિકને કીધું, બરોબર છે, કે મારો ભક્ત હોય તું, બરોબર છે, તો મને તારું માથું કાપીને દક્ષિણામાં દે. આવું ભગવાન શ્રી કૃષ્ણએ દ્વારિકાધીશે બાર્બરિકને કીધું. હવે મિત્રો બાર્બરિકે શું કીધું કે દાદા તમને આપી દો અત્યારે, આજ સેકન્ડે આપી દો દાદા, બરોબર છે, પણ મારે આ યુદ્ધમાં લડવાની ઈચ્છા હતી, પણ હવે લડી નહીં શકું તો કાંઈ વાંધો નહીં, મારે જોવાની ઈચ્છા છે, હું જોઈશ કઈ રીતે આ યુદ્ધ કે. મિત્રો હવે બાર્બરિકે ભગવાન શ્રી કૃષ્ણએ કીધું કે એ થઈ જશે, ચિંતા કરમાં બટા. પછી બાર્બરિકે શું કર્યું, પોતાનું જ માથું અલગ કરી નાખ્યું ભાઈ, અને ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં રાખી દીધું. હાલ્યો દાદા, તમારે જોતું હતું એ તમને આપી દીધું. કારણ કે એમની માતાને વચન આપેલું હતું ભાઈ, બરોબર છે, કે હું જે કાંઈ પણ દિલથી મને કોઈ કહેશે એ કામ કરીશ ભાઈ. હવે મિત્રો આ જે માથું દઈ દીધું ને, પછી ભગવાન શ્રી કૃષ્ણએ આ નજીકમાં યુદ્ધભૂમિની નજીક આવેલો પહાડ જે હતો એમાં ઉપરના સ્થાને ટોચ ઉપર, ચોટી ઉપર બાર્બરિકનું જે માથું છે ભાઈ, એમણે અલગ કરી દીધું હતું, બરોબર છે, એ પહાડની ટોચ ટોચ ઉપર, ચોટી ઉપર સ્થાપના કરી દીધી, જેથી તે આખું યુદ્ધ ભૂમિમાં જે કાંઈ પણ યુદ્ધ થાય છે તે જોઈ શકે. અને ભગવાન શ્રી કૃષ્ણ એવા પ્રસન્ન થયા ભાઈ આ ઘટના બની બનીને પછી, અને કહેવાય કે બાર્બરિક જે છે એમને વરદાન આપ્યું કે કલયુગની અંદર ખાટું શ્યામ કરીને, ખાટું શ્યામ નામથી તમને બધા લોકો પૂજશે અને તમે બધાના દુઃખ દૂર કરશો ભાઈ કાયમ માટે, આખા કલયુગ દરમિયાન, બરોબર છે. એટલા માટે કહેવાય છે કે તેમનું નામ ખાટું શ્યામ પડ્યું ભાઈ, ભગવાન શ્રી કૃષ્ણએ કીધું હતું ભાઈ. અને હારે કા સહારા, કૃષ્ણ દાદાએ એ પણ કીધું હતું કે જે ભક્ત જે વ્યક્તિ સ્ત્રી હોય કે પુરુષ હોય ભાઈ, હારી ગયા હોય, બરોબર છે, થાકી ગયા હોય, જે કહેવાય કે જિંદગીથી પૂરું થઈ ગયું હવે, એવા લોકોને તમે જિંદગી બનાવી દેશો બાબા કે એવું કીધું હતું ભગવાન દ્વારિકાધીશે. એટલા માટે હારે કા સહારા babashyam અમારા કહેવામાં આવે છે. હવે મિત્રો વાત કરીએ મહામંત્ર વિશે. અને મિત્રો મહામંત્ર શરૂ કરીએ એ પહેલાં કહી દઉં તો બિઝનેસ પાર્ટનર બધા બનાવે છે ખાટું શ્યામ બાબાને ભાઈ. હા, બરોબર છે. તો મિત્રો એ શું છે? હવે જો તમારો કોઈ પણ બિઝનેસ છે, બરોબર છે, માની લ્યો ધંધો છે કે પછી નોકરી કરતા હોય, નોકરી કરતા હોય તો પણ તમે દાદાને પાર્ટનર બનાવી શકો ભાઈ, બરોબર છે. જો ધંધો ધંધામાં જ થાય એવું નથી, તમારે શું કરવાનું છે એ કીધું. મંત્ર વિશે પણ વાત કરીએ, પણ તમારું જિંદગી છે ને આમ કેવી ચપટી વગાડીને આગળ વધી જાય ને એ તમને કહું. મિત્રો તમારી નોકરી છે કે ધંધો છે, નોકરી હોય તો ખાટું શ્યામ બાબાને એમ કહેવાનું પ્રાર્થના કરીને, બરોબર છે, કે દાદા મને સારો પગારવાળી વધુ નોકરી મળે કે વધુ પગાર મળી જાય ને તો તમને થોડી રકમ હું ધરીશ, અને એ તમારે rajasthan ના sikar માં જઈને ધરવાની છે ભાઈ, દાદાના મંદિરે, બરોબર છે. અથવા તો કહી દો કે હું ગાય માતાને અહીંયા જ જ્યારે રહો છો તમે, બરોબર, ગમે તે શહેર રાજ્યમાં, કે ગાય માતાને ખવડાવીશ ઘાસચારો, બરોબર છે, અથવા તો જરૂરિયાતમંદ લોકો જે કાંઈ હોય એમની મદદ કરીશ, બરોબર, એમને જમાડીશ, કપડાં આપીશ, જે કાંઈ પણ થાય. અને બિઝનેસ હોય તો બિઝનેસમાં પણ સેમ. પછી મિત્રો જુઓ બાબા કેવી દયા કરે છે, કેવો ચમત્કાર કરે છે ને ભાઈ, આહા. મેં તો ત્યાં સુધી જોયેલું છે મિત્રો, જેને ભાડાનું ઘર હોય, ભાડાના ઘરમાં રહેતા હોય, એ લોકો માનતા માને ને ખાટું શ્યામ બાબાની કે અમને દાદા તમારી દયાથી બસ ઘરનું ઘર મળી જાય, ભલે નાનું હોય ગમે તેવું હોય, પણ ઘરનું ઘર મળી જાય ને એવી આશીર્વાદ આપો. તો મિત્રો એક જ મહિનો નથી થવા દેતા દાદા, એક મહિનામાં વ્યવસ્થા ગમે ત્યાંથી કરી નાખે. વિચારો તમે કેવી હાજરી કહેવાય ખાટું શ્યામ બાબાની ભાઈ, બરોબર છે. તો મિત્રો હવે આપણે વાત કરીએ મહામંત્ર વિશે. તો પહેલો મહામંત્ર જે છે એ છે ઓમ શ્રી શ્યામ દેવાય નમઃ. હા, ઓમ શ્રી શ્યામ દેવાય નમઃ. ત્યારબાદની વાત કરીએ તો બીજો મંત્ર છે ઓમ નમઃ શિવાય શ્યામાય નમઃ. ઓમ નમઃ શિવાય શ્યામાય નમઃ. મિત્રો આ બંને મંત્ર જે છે એનો જાપ તમે દરરોજ કરી શકો, ગમે તેટલી વખત કરી શકો ભાઈ. ઓમ શ્રી શ્યામ દેવાય નમઃ, ઓમ નમઃ શિવાય શ્યામાય નમઃ. તો ખાટું શ્યામ બાબા છે ને ભાઈ, એમ ચપટી વગાડીને તમારું દુઃખ છે ને એ ક્યાંય દૂર કરી નાખશે. મિત્રો વચ્ચે વચ્ચે તમને દર્શન પણ કરાવું છું ખાટું શ્યામ બાબાના. મિત્રો તમે જુઓ, એ જ જગ્યા છે, એ જ પહાડની ચોટી છે, એ જ ટોચનું સ્થાન છે કે જ્યાં કે ભગવાન શ્રી કૃષ્ણએ કહેવાય કે બાર્બરિકનું જે માથું છે ભાઈ, બરોબર છે, કે જે એ જગ્યા ઉપર સ્થાપિત કરેલું, બરોબર છે, જ્યાંથી તે યુદ્ધ જોઈ શકે. આજના સમયે પણ એ જ જગ્યાએ આવેલું છે. મિત્રો કહેવાય કે ભગવાન શ્રી કૃષ્ણની એવી કૃપા અને કલયુગના અવતાર માનવામાં આવે છે ખાટું શ્યામ બાબા. ખાલી ફોનની અંદર, તમારા મોબાઈલની અંદર તમે એમનો ફોટો ડાઉનલોડ કરીને રાખો અને એમને પ્રાર્થના કરો ભાઈ, તો પણ એ સાંભળે છે, બરોબર. અમથે અમથા થોડું કહેવાય છે કે હારે કા સહારા.
મિત્રો, હારી ગયા હોય એનો સહારો તમે બનો ને ભાઈ, ઈ ઈ અલગ મજા છે ભાઈ, બરોબર છે? કે જેને ખરેખર અત્યારે તમને વાત કરું, ટ્રેન્ડ હાલે છે Instagram માં અને Facebook માં. પહેલાં મોબાઈલ ઊંધો રાખે, પછી ફ્લેશ ચાલુ કરે, કાચનો ગ્લાસ પાણી ભરેલો ને એમાં હળદર નાખીને આમ જોવે. મિત્રો, આવા ટ્રેન્ડ બનાવે છે બધા, બરોબર? એના કરતાં કોકને મદદ કરવાની, ગાય માતાને ખવડાવવાનું, બરોબર છે? તમામ પશુ પક્ષીઓ ભાઈ, વાનરને ખવડાવો, કૂતરાને ખવડાવો, બરોબર છે? એમનું પેટ ઠારો ભાઈ, જરૂરિયાતમંદ લોકોને કંઈક મદદ કરો, એવા ટ્રેન્ડ બનાવવો હોય ભાઈ તો એ સાચું કહેવાય ભાઈ, બરોબર છે? હું એમ નથી કહેતો તમે વિડીયો બનાવીને મૂકો, બધાને બતાવો ભાઈ. હાલો, બતાવવું હોય તો બતાવો, તમને મજા આવે એ કરો, ન બતાવવું હોય તો કાંઈ નહીં, પણ થાય એટલી મદદ સારી કરો ભાઈ, બરોબર છે? મારું કહેવાનું આટલું છે. તો મિત્રો, rajasthan ના sikar પાસે જ્યારે તમે જાઓ તો khatushyam બાબાના દર્શન કરવાનું ખાસ ભૂલતા નહીં ભાઈ, ખાસ દર્શન કરજો, બરોબર છે? તો મિત્રો, આ વિડીયો જે છે તે તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી અત્યારે જ WhatsApp, Facebook, social media દ્વારા શેર કરવાનું ભૂલતા નહીં, જેથી બધાને બાબાના દર્શન થાય, મંત્રના જાપ કરી શકે અને આ માહિતી લાભદાયી જે છે એમના સુધી પહોંચે, બરોબર છે? દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ બટન છે લાલ, દબાવી દેજો, બાજુમાં ડંકો વગાડી દેજો, જેથી મારા નવા દરરોજ લાભદાયી વિડીયો તમારા સુધી પહોંચે. વધુ માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ખાસ જોજો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલી જ માહિતી હતી. પ્રભુ શ્રી રામ દાદા, મહાદેવજી, હનુમાન દાદા, khatushyam બાબા, દ્વારિકાધીશ બધા જ ભાઈઓ બહેનોને રાજી રાખે, ખુશ રાખે, તમામ ઈચ્છા મનોકામનાની પૂર્તિ કરે, સદાય માટે હસતો ચહેરો પ્રદાન કરે, એ જ પ્રાર્થના સાથે જય બજરંગબલી હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ, ગદાવાળા દાદાની મોજ ભાઈ. હા, જય ગિરનારી.